આવી ગયું, રેડી રેડી આવી ગયું. આ કદમનો ઝાડ અહીંયા કણે ઘણા બધા છે. આ બધા એરિયા કદમના ઝાડ છે.
વાહ. હા,
અને સાડાવારી માતાજી, નાગબાઈમાં, હનુમાનજી મહારાજ અને બધા અહીંયા છે. આ મંદિર છે.
વાહ.
અહીંયા બાજુની અંદર એક વાડો બનાવ્યો છે પક્ષીને જમવા માટેનો ચબૂતરો.
હા, શું વાત છે!
હા
પક્ષીઓ માટે ભોજનશાળા બનાવી છે એમ ને?
વાહ, પક્ષીઓ માટે ભોજનશાળા બનાવી છે અહીંયા.
વાહ. હાલો જોઈએ તો હવે, બતાવો અમને પણ ભોજનશાળા.
ચાલો આવી જાઓ. જો
વાહ.
આ કાંટાને ખેંચી લે. આ શું?
આ આજ તો અમે છીએ બરોબર, આ બધું મેદ મદદ કરે, પણ દરરોજ એકલા જ આ બધું તમે લઈને આવો
હા, ઘરેથી બધો સામાન ભરીને એકલા જ આવવાનો. અને આવા પોઈન્ટ અંતરિયાળ હોય તો ગાડીથી ગાડી અહીંયા આવી ન શકે. એટલે શું થાય, મારે એક બે ફેરા થાય.
તો હાલીને?
અહીંયાથી ઉપાડી ઉપાડીને અહીંયા લાવું, પાછો ભેગું કરું,
હમ બહુ અદ્ભુત સેવા છે, કારણ કે થોડુંક આપણે ઉંમરને પણ જોઈએ તો બહુ અઘરો વિષય છે, કારણ કે આ ઉંમરે આટલું બધું કરવું આઝાદભાઈ ખૂબ અદ્ભુત વાત છે.
પછી.